અમદાવાદના પાલડી વિસ્તારમાં એક બંધ ફ્લેટમાંથી સોના અને રોકડનો ખજાનો કબજે કરવામાં આવ્યો છે. કરોડોનો માલિક પાલડીમાં ભાડાના મકાનમાં રહેતો, કરોડોનું સોનું અને નોટોનો ઢગલો મૂકી બહાર ફરતો. અમદાવાદમાં ગુજરાતીઓને હચમચાવી નાખતો એક કિસ્સો અમદાવાદમાંથી સામે આવ્યો છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં એક બંધ ફ્લેટમાંથી સોના અને રોકડનો ખજાનો કબજે કરવામાં આવ્યો છે. આ ફ્લેટ જે માલિકનો છે તે કરોડોનો આસામી છે, જે ભાડાના ઘરમાં કરોડોનું સોનું અને નોટોનો ઢગલો મૂકી બહાર ફરતો હતો. આ બંધ ફ્લેટમાંથી આશરે સો કિલો જેટલું સોનું મળી આવ્યું છે. આ ફ્લેટમાં સોનું છુપાવ્યું હોવાની પોલીસને બાતમી મળી હતી. આ બંધ ફ્લેટમાં સોનાનો ખજાનો છે તે ફ્લેટ શેર બજારના ઓપરેટરના સંબંધીઓનું હોવાનું કહેવાય છે. આ ફ્લેટમાંથી સો કિલો જેટલું સોનું મળી આવ્યું છે. આટલા મોટા પ્રમાણમાં સોનું છુપાવ્યું હોવાની બાતમી મળતા એજન્સીઓ પણ ચોંકી ગઈ. આ ઘટના બાદ એટીએસની સાથે ડીઆરઆઈની ટીમ પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જ્યાં ડીઆરઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર ફ્લેટ પર પહોંચ્યા હતા અને અહીં સર્ચ ઓપરેશન હાથ ધરતા સો કિલો જેટલું સોનું ફ્લેટમાં છુપાવ્યું હતું. આ ઉપરાંત સિત્તેર એંસી લાખ રોકડા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા પાલડી વિસ્તારમાં આવેલ આ બંધ ફ્લેટની ચાવી વકીલ પાસે હોવાની જાણ થતાં વકીલ પાસે બંધ ફ્લેટની ચાવી માંગવામાં આવી હતી. તાજેતરમાં એવી પણ માહિતી મળી રહી છે કે જો આટલું બધું સોનું અહીં છુપાવવામાં આવ્યું છે, પણ જો આ કેસમાં તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ સામે આવી શકે છે. અમદાવાદમાં શેર ઓપરેટરના સંબંધીના બંધ ફ્લેટમાં સ્ટેજ એજન્સીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં એટીએસની સાથે ડીઆરઆઈની ટીમ પણ જોડાઈ હતી. ડીઆરઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર ફ્લેટ પર પહોંચ્યા છે અને બંધ ફ્લેટમાં સો કિલોથી વધુ સોનું હોવાની બાતમી એજન્સીઓને મળી હતી. શેરબજારના ઓપરેટર મેઘ શાહના સંબંધીના ફ્લેટમાં સોના અને રોકડનો ખજાનો છે. આ ફ્લેટ સો કિલોની આસપાસ સોનાનો જથ્થો હોવાનું અનુમાન છે.